હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mangrol તાલુકાના સાંગવાડા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગામના સરપંચ સાથે ગ્રામજનો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં રાજ્ય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા પાત્રતા ધરાવતા લાભાર્થીઓને આ યોજનાનો લાભ મળી રહે. આ યાત્રા દરમિયાન લાભાર્થીઓને સરકારશ્રીની વિવિધ યોજનાઓના લાભોનું વિતરણ કેશોદ માંગરોળ ધારાસભ્ય દેવાભાઈ માલમ, માંગરોળ તાલુકા પંચાયત પ્રમુખ, સાંગાવાડા ગામના સરપંચ, થલી ગામના સરપંચ સહિતના સરપંચો, આગેવાનો, મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત કાર્યક્રમમાં લાભાર્થીઓએ પોતાને મળેલા લાભો વિશે જણાવ્યું હતું. ધરતીનું સંરક્ષણ કરવા ખેડૂત નાટ્ય કૃતિ રજૂ કરવામાં આવી અને સ્વાગત ગીત સહિત નાટ્ય પ્રદર્શન દ્વારા પ્રાકૃતિક ખેતીના મહત્વની સમજણ આપવામાં આવી હતી. આ તકે મરીન પોલીસ સી ટીમ દ્વારા બાળાઓને મહિલાની સુરક્ષા માટે માહિતી આપવામાં આવેલી હતી. આ તકે ધારાસભ્ય, તાલુકાના પંચાયત પ્રમુખ તેમજ સરપંચો અને ગામના આગેવાનો, કર્મચારીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ માંગરોળ તાલુકાના સાંગાવાડા ગામે આજરોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રા નિમિત્તે પ્રધાનમંત્રી ઉજ્જવલ ગેસ કનેક્શનના કીટો લાભાર્થીને આપેલ છે. આયુષ્માન કાર્ડના કીટો પણ આપેલ છે. માતૃશક્તિ કીટ પણ આપેલ છે. પૂર્ણ શક્તિ કીટનું વિતરણ તથા કેન્દ્ર સરકારની વિવિધ યોજના ગામના છેવાડાના માણસોને સુધી લાભ પહોંચે એ માટે તમામ વિભાગના સ્ટોલ પણ નું આયોજન કરવામાં આવેલ છે.